હમ તો મિત્રો, અત્યારે વાતાવરણ કેવું થઈ ગયું છે જુઓ, ધુમ્મસ ધુમ્મસ જેવું, ખતરનાક ધુમ્મસ થઈ ગયું છે. તો
પેલી બાજુથી ઉતાર ને નીચે જઈ.
ઓહો હો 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 હો.
એ નહીં, આમ નીચેથી ઉતાર ને, બેવનું મેચિંગ દેખાશે.
તો આ તક સબસે તેજ. હા, આ બાજુ ઓછું છે. કેવું ધુમ્મસ જેવું થઈ ગયું ને?
હમ.
આમાં ઓછું દેખાય છે ને? આ આ જો આ બાજુ વધારે દેખાય. આંખો આંખોમાં કમ્પ્લીટ દેખાય, આમાં ઓછું દેખાય. દિનેશ કાકા, વાતાવરણ કેવું થઈ ગયું છે જુઓ તો ખરા, જોરદાર થઈ ગયું છે ને? મિત્રો, અત્યારે વાતાવરણ તમે જોઈ શકો છો, વાગ્યા છે પાંચ અને આ વાદળ જુઓ તમે. તો હવે શિયાળાની શરૂઆતનું આ જે કહેવાય કે શરૂઆત કરે છે ભગવાન. અને આ પ્રેમી પંખીડા બેઠા છે બે. ઓહો, પ્રેમી પંખીડા રમે. અને ધુમ્મસ થઈ ગયું છે વાતાવરણ, ધોધમાર વરસાદ પડશે એવું લાગે છે. જો તો ખરા, કેવું કાળું કાળું વાતાવરણ થઈ ગયું, જ્યાં ધુમ્મસ હોય ને શિયાળાનું એવું. આજે ભૂકા કાઢી નાખશે ને, એટલે કે ઓહો, પવન બી છે જો કેટલો બધો, આજે ભૂકા કાઢી નાખશે લાગે.
હા, લોકોનું અનાજ બગાડે છે.
એ હા, ભડાકો થયો, ગઈ લાઈટો ગઈ, તઈ નહેર આગળ ભડાકો થયો. તો કપડવંજ રોડ ઉપર તમે સામે જોઈ શકો છો, ત્યાં ભડાકો થયો છે લાઇટનો. હા, ફાડી જોઈ રહ્યા છો મિત્રો, આ તવ વાદળ, ઓહો હો, પવન તો જો કેટલી તકલીફ વેઠી રહ્યા છે કાકા. જો પવન સાથે વરસાદ છે. નડિયાદ કપડવંજ રોડ એસઆરપી સામે લાઇટો જતી રહી છે. તો આપણે વિચાર્યું કે થોડુંક બતાડી દઈએ આપણને બધાને નડિયાદમાં કેવો વરસાદ છે એમ બતાડી દઈએ બધાને, એટલે વિડીયો રેકોર્ડ કર્યો છે અને તમે જોઈ લેજો. તો તમે કયા ગામથી જોઈએ કમેન્ટ કરજો અને કેવો વરસાદ છે અત્યારે.
ઓહો હો હો હો, પવન તો જો છે તમારે. એ નેરા ધડાકો થયો.
તો હવે પાછું.